સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં શિક્ષણ સત્ર શરૂ થતાના પહેલા જ દિવસે વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને શાળાનો ગણવેશ પહેલી વખત મળી ગયો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિનોદભાઈ ગજરાએ જણાવ્યું હતું કે અમે આ વખતે વિદ્યાર્થીઓને ઝડપથી ગણવેશ, બૂટ, મોજા સહિતની વિદ્યાર્થીઓની કીટ તેમને આપવામાં સમર્થ થયા છીએ. વિદ્યાર્થીઓના ચહેરા પર સંતોષ જોવા મળ્યો હતો. પ્રાથમિક શિક્ષણ સમિતિનું શિક્ષણનું સ્તર ખૂબ સારી રીતે વધ્યું છે. જે રીતે વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે તેના જે આંકડા સામે આવી રહ્યા છે તે પરથી એક વાત તો સ્પષ્ટ છે કે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને વાલીઓ ખાનગી શાળામાં પ્રવેશ અપાવવા કરતા પોતાના બાળકોને સરકારી શાળાઓમાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં પ્રવેશ આપવા માટે પ્રયાસ કરે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે. તમામ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ક્ષેત્ર તેમજ તેમની ભવિષ્યની ચિંતા કરી તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ માટે અને વિદ્યાર્થીઓના ઘડતર માટે આશીર્વાદરૂપ બની રહી છે. જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિની પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના હોય છે, જે ખૂબ જ ગૌરવની વાત છે. ત્યારે પ્રથમ દિવસે ધોરણ 2 થી ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓ સુધી તેમની જરૂરી સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે. બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ ઉત્સવ દરમિયાન તેમની કીટ આપવામાં આવશે. તે જ સમયે શાળામાં પહેલાથી જ પહોંચાડી દેવામાં આવી છે.
હું કાનાણી તૃપ્તિ હર્ષદભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક 218માં ફરજ બજાવું છું. નવા સત્રથી જ બાળકો પહેલા દિવસથી જ બાળકોની શાળામાં હાજરી જોવા મળે છે અને બાળકો ઉત્સાહભેર શાળાએ આવતા થઈ ગયેલા છે. હા, ગણવેશ અને બૂટ મળી ગયેલા છે. અમારી ગયા વર્ષની સંખ્યા પ્રમાણે જેટલા બાળકો હતા, મારે ગયા વર્ષે 527 બાળકો હતા, તો 527 27 બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની વિતરણની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજે દરરોજ અપાતા જાય છે.
Bureau report, S24 news, Surat.